મિત્રો, કર્મયોગી પોર્ટલની અંદર APR submission આપ સૌ કરી રહ્યા છો, ત્યારે APR submission ને લઈને એક મહત્વની બાબત છે કે મૂવેબલ અને ઇમૂવેબલ, એટલે કે સ્થાવર અને જંગમ જે મિલકતો છે, એ એન્યુઅલ પ્રોપર્ટી જે રિટર્ન સબમિશન કર્મયોગી પોર્ટલ ઉપર આપણે કરવાનું થાય છે. તો એની અંદર એક વિગત આવે છે કે શેર, તો શું કર્મચારી તરીકે અથવા તો શિક્ષક તરીકે આપણે શેર ખરીદી શકીએ? અને જો શેર ખરીદેલા હોય તો કેવી રીતે એપીઆરમાં જે સબમિશન આપણે સૌએ કરવાનું થાય છે અને શું છે એના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન? આ બધા તમામ પ્રશ્નોની જે ચર્ચા છે આપણે આ વિડીયોમાં કરવાના છીએ. બન્યા રહેજો વિડીયોના લાસ્ટ સુધી અને જો ચેનલ ઉપર પહેલી વાર આવી રહ્યા છો તો આવી જ નવી જાણકારી મેળવવા માટે આપ જોડાઈ શકો છો Banasguruvani સાથે. અને જો વિડીયો ગમે, માહિતી સારી લાગે તો ચોક્કસથી આપણા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. તો આવો જોઈએ શું છે મહત્વની બાબત અને શેરને લઈને આપણે ખરેખર APR submission કેવી રીતે કરવાનું થાય છે અને એના શું રૂલ્સ એન્ડ રેગ્યુલેશન છે. આભાર. મિત્રો, જે Central Civil Service Conduct Rule ઓગણીસો ચોસઠ મુજબ એક કર્મચારી તરીકે, ભલે ને આપણે રાજ્ય સરકારના કર્મચારી હોય કે સેન્ટ્રલના કર્મચારી હોય, તો શેર ખરીદી અને ઇન્વેસ્ટમેન્ટને લઈને જે મહત્વની બાબત છે એની ચર્ચા વિડીયોમાં કરવા જઈ રહ્યા છીએ. આપણે કર્મયોગી પોર્ટલની અંદર જે મૂવેબલ પ્રોપર્ટી છે એમાં શેરની વિગત દર્શાવવાની થાય છે. તો શિક્ષક તરીકે આપણે ક્યારે શેર ખરીદી શકીએ છીએ અને એના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન શું છે? તો જે રૂલ્સ અને ક્રમ નંબર અહીંયા વાત કરવામાં આવી છે, તો આપ જોઈ રહ્યા છો એકવીસ ક્રમ નંબરની અંદર જે સોળ નંબર્સના રૂલ્સ છે, ઇન્વેસ્ટમેન્ટ, લેન્ડિંગ એન્ડ બોરોઈંગ. તો અહીંયા આપણું જે રોકાણ છે આપણે કેવી રીતે કરવાનું થાય છે એની તમામ ચર્ચા આ સિવિલ સર્વિસીસ કન્ડક્ટ રૂલની અંદર આપણે જોવાના થાય છે. અને જે સરકારશ્રીની ગાઈડલાઈન છે સરકારી કર્મચારી માટે, ભલે ને એ પછી ગવર્મેન્ટ કર્મચારીમાં રાજ્ય સરકારના હોય કે પછી સેન્ટ્રલના હોય, તો સૌથી મહત્વની બાબત એ બની રહી છે કે જ્યારે સેલેરાઇડ પર્સન છે એ સરકારની વિવિધ યોજનાઓ સાથે જોડાયેલા હોય છે, ત્યારે સરકાર તરફથી ઇન્વેસ્ટમેન્ટને લઈને ચોક્કસ નિયમો બનાવવામાં આવ્યા છે. અને આ નિયમો જે સિવિલ સર્વિસીસ રૂલ છે ઓગણીસો ચોસઠ એની અંદર દર્શાવવામાં આવ્યા છે. તો આવો જોઈએ, વિગતે ચર્ચા કરીએ શું છે મહત્વની બાબત. તો અહીંયા આપ જોઈ રહ્યા છો સ્ક્રીનની અંદર ઇન્વેસ્ટમેન્ટ, લેન્ડિંગ એન્ડ બોરોઈંગ.
તો આપણું રોકાણ છે આપણે ઉછીના અથવા તો આપણે કઈ રીતે લોન લઈ શકીએ છીએ? તો no government servant shall speculate in any stock, share to other investment. તો અહીંયા પહેલી જે લાઈન છે, અહીંયા જોઈ રહ્યા છો, જે અહીંયા દર્શાવવામાં આવ્યો છે સ્પેક્યુલેટ. આ શબ્દ બહુ જ મહત્વનો બની જાય છે. સ્પેક્યુલેટનો મતલબ થાય છે સટ્ટો, કે ગવર્મેન્ટ કર્મચારી દ્વારા કોઈ પણ પ્રકારના સટ્ટામાં રોકાણ, એટલે સ્ટોક અને શેર જે એક પ્રકારનો સટ્ટો છે, એમાં આપણે રોકાણ કરી શકતા નથી. પણ આપણે જ્યારે બીજી લાઈન જોવા જઈએ છીએ, provided that nothing in this sub rule shall apply to occasional investment. મિત્રો, આ વાત આપણે સમજવા જેવી છે કે occasional investment made through stock brokers or other person duly authorized and licensed who have obtained a certificate of registration under the relevant law. એટલે કે અહીંયા વાત એવી કરવામાં આવી છે કે સ્પેશિયલ ઓકેઝનમાં, એટલે આપણે લોંગ ટર્મનું જે રોકાણ કરતા હોઈએ છીએ, જેમાં એસઆઈપી છે, લાંબા ગાળાના શેરોના રોકાણ છે, એમાં ચોક્કસ આપણે જે એન્જલ બ્રોકિંગ છે, ફાઈવ પૈસા છે, આવી જે રિલેવન્ટ છે, સરકારની તરફથી જે લે અને વેચ કરે છે, એમાં આપણે સ્પેશિયલ ઓકેઝનલ ઇન્વેસ્ટમેન્ટ કરી શકીએ છીએ. પરંતુ આ ઓકેઝનલ ઇન્વેસ્ટમેન્ટની અંદર જો આપણે ઇન્ટ્રાડે કરતા હોય, એટલે કે રોજ શેરોની લે અને વેચ કરતા હોય, અથવા તો એફ એન્ડ ઓમાં ફ્યુચર એમાં પણ આપણે જોડાઈ શકતા નથી અથવા એ કરી શકતા નથી. અને શોર્ટ ટર્મનું જે રોકાણ છે, એટલે કે આપણે શેર લઈને બે, પાંચ, સાત કે મહિના સુધી વેચી દઈએ એવું નહીં, પણ લોંગ ટર્મ અને શોર્ટ ટર્મમાં આપણા નાણાં શેરોમાં રોકી શકીએ છીએ, એવું આ ક્લોઝ ઉપરથી નક્કી થાય છે. No government servant shall make to any permit any member of his family or any person acting on his behalf to make investment which likely embarrass or influence him in the discharge of his official duty. એટલે કે આપણે આપણા ફેમિલી મેમ્બરની અંદર આપણા નામથી પણ આ ઇન્વેસ્ટમેન્ટ બાબતે જે ઇન્ટ્રાડે કરી શકતા નથી કે અથવા આપણા નામે આપણું ફેમિલી પણ કરી શકતું નથી. No government servant who have involved in the decision making process of fixation of price and initial public offering, follow a public offering shares a central public sector enterprise shall apply either himself or through any members of his family through by any other person acting the behalf of allotment of shares in the initial public offering, follow up public offering of such central public sector enterprise. અહીંયા એવી વાત કરવામાં આવી છે કે જો તમે કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝ કર્મચારી હોય તો આપણા માટે બહુ પ્રતિબંધો લાગુ પડતા નથી, એટલે કે આપ એના રોકાણને લઈને અથવા તો પબ્લિક સેક્ટરમાં નોકરી કરતા હોય કે જે પ્રાઇવેટ ક્ષેત્ર છે, એમાં પણ આપણે પ્રતિબંધો અમુક લાગુ પડતા નથી.
આગળ એવું કહેવામાં આવે છે, તો any question arise the whether of any transaction of the nature referred in sub rule one or sub rule two, decision of the government there sub shall be final. એટલે કે આ બાબતના જે મહત્વના પ્રશ્નો છે કે આની જે એક પ્રકારનું બિઝનેસ છે અને આ બિઝનેસમાં તમે ઇન્વેસ્ટમેન્ટ કરો છો, એની જે ઇન્કમ થાય છે એ ઇન્કમ ટેક્સ પેએબલ છે. No government servant shall save in the ordinary course of business with a bank of a public limited company, either himself through any members of his family of any other person acting on his behalf. એટલે કે આપણા તરફી લઈને આ બાબતે જો તમે પૂર્ણ સરકારના કર્મચારી છો તો આ બાબતે શોર્ટ ટર્મના એટલે કે રોકાણ આની અંદર કરી શકતા નથી અને સરકાર આ બાબતે આપની ઉપર યોગ્ય પગલાં પણ લઈ શકે છે. તો મિત્રો, આગળ જોઈએ તો lend or borrow home deposit money as a principal of any agent of any person of his private limited company within local limits of his authority with whom likely have official dealing or otherwise place himself under any punctual obligation as person of his a private limited company. એટલે કે તમે પ્રાઇવેટ લિમિટેડ કંપની પાસેથી આપણે લોન વિગતો પણ મેળવી શકો છો, એ આપના અધિકારને પાત્ર છે. Lend money to have any person interest on manner return in money or in a kind of in charge or paid. એટલે કે તમારે જો લોન લેવાની જરૂરિયાત ઊભી થાય તો એ પણ આપ લઈ શકો છો. Government servant have be give to expect from a relative or personal friend purely temporary loan, small amount, free interest or operate a credit account with a bona fide tradesman make and advances of to pay private employee. એટલે કે જો આ પ્રાઇવેટ એમ્પ્લોયી છો તો આ પ્રકારના જે આપ બોરોવિંગ કરી શકો છો, લોન લઈ શકો છો, તેમાં કોઈ આપણને પ્રશ્ન થતો નથી. When a central government is appointment of transfer to post such a nature is would involve in his way of procedure sub rule two sub rule four shall be forthwith report circumstances to prescribed authority and shall thereafter act according with such their order made by such authority. મિત્રો, આ જે કન્ડક્ટ સર્વિસ સિવિલ રૂલ ઓગણીસો ચોસઠ મુજબ આપણે ઇન્ટ્રાડે કરી શકતા નથી, આપણે એફ ઓ પણ કરી શકતા નથી, પણ હા, આપણે જે રોકાણ છે શેરોમાં એ લાંબા ગાળાનું કરી શકીએ છીએ, લોંગ કેપિટલ ગેઇન અથવા તો એસઆઈપી પણ આપણે કરી શકીએ છીએ. અને આ જે તમામ વિગતો છે, આપણી પાસે જે પણ એસઆઈપીની વિગતો હોય, આપણી પાસે જે પણ શેરની વિગતો હોય, એ આપણે એપીઆરમાં એન્યુઅલ પ્રોપર્ટી રિટર્ન સબમિશન કરવાનું થાય છે, પણ બતાવી શકીએ છીએ. તો મિત્રો, આ હતી મહત્વની જાણકારી.
આવા જ નવા વિડીયો અને નવી માહિતી સાથે આપ જોડાઈ શકો છો Banasguruvani સાથે. વિડીયો જોવા બદલ સૌનો આભાર. વિડીયો સારો લાગ્યો હોય તો ચોક્કસથી લાઈક કરી લેજો અને માહિતી આપણા મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. અને જો ચેનલમાં નવા હોય અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે અવનવી જાણકારી માહિતી માટે આપ સૌની ચેનલ Banasguruvani સાથે આપ જોડાઈ શકો છો. આભાર. જય જય ભારત, વંદે માતરમ.